નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય માતાજી, જય રામાપીર. તો મિત્રો, અત્યારે સવારના લગભગ સાડા નવ જેવું વાગી ગયું. હા, અને આ બાજુ આપણે બળદનું ગાડું જોડી અને કમ્પ્લીટ રાખી દીધું છે. અને હવે આપણે કાંકરા હારવાના થાય છે. અને ધ્યાનીબેન, પ્રગતિબેન, પછી માધવી, હેમાંશી બધા આવી ગયા છે. અને આપણે મોજા પહેરી લીધા છે. હવે કાંકરા વીણવાની તૈયારી છે. અને ઓલી બાજુ તમને દેખાતા તગારા પડ્યા છે. તો હવે અમે કાંકરા હારવા માંડી. લગભગ આજ તો થોડા ઘણા રહે અને બાકી કાલ હાર્યું, એટલે બે દિવસમાં કામ પૂરું. બાકી પછી ડૂસો હારવાનું છે ને બાકી ખાતર ભરવાનું ને ખેતી ચાલુ કરવાની છે. અને પછી હમણાં પ્રસંગ છે એટલે પ્રસંગમાં જાઉં એટલે થોડુંક મોડાવેલું થાય, પણ હાલું રહે ધીરે ધીરે. તો ચાલો મિત્રો, હવે આપણે કામે ચડી જાય. હાલો મિત્રો, તો અમે અટાણા સુધીમાં બે ખાતણી નાખી લીધી અને ધ્યાની બેન અમારું ગાડું હાંકે છે, જાઓ જાય.
આગળ ખેતરમાં વહી જાય. લાવો,
અને સાહસભાઈ અમારા બાજુમાં બેઠા છે, એ કે મારે હાંકું, ધ્યાની બેન કે મારે હાંકું.
અમારું ગાડું છે, તમારું નથી. સાહસ. હા, તમારું નથી, અમારા ભાગમાં આવ્યું.
ધ્યાની બેન કે અમારું ગાડું છે, તમારું નથી. અને આ બાજુ મારે પ્રગતિબેન પાછળ વાહે જો અથર પથ્થર ઊભા આવે.
અમારે વધુ
અને આપણે એક ફેરો ઠલવી અને બીજો ફેરો પણ ઠલવી દઈશું.
બે ખેતરમાં મને
અને હવે જાઓ જોઈ લ્યો કેમ હાંકે છે આગળ બેસીને. તો ચાલો મિત્રો, હવે અમે પાછું ગાડું ભર લઈ.
આપણે કોઈ બીકે નથી. ધોઈડો
તો મિત્રો, અમે જો ખાતણી તો ભરાઈ ગઈ અને આ બાજુ અમારે હેમાંશીબેન લેવા જાય છે ગામમાં કોણ. અને માધવભાઈ આવ્યો તો આવા તડકા નહોતી, એને પાછી ઘેર જવા દીધો. તો તો પ્રગતિબેન બધાને મજા આવે ને કામ કરવાની. પાછું કોણ ખાવાનું.
ગરમી થાય.
આપણે અહીં ગાડું ભરાઈ ગયું અને આ બધા તગારા ભરી રાખી દીધા પાછા. ખાય ઘા ભરતા જાય. આજે અટાણ સુધીમાં આપણે ચાર ખાતણી નાખી દીધી ને માથે.
હા, ખાલી અડધા અડધા લીધા જ પાકલા તો એ.
જો ઓલી જાય છે ગામમાં કોણ લેવા, હાલો એ કોણ લઈ આવે અને આપણે ખાતણી ચલાવી આવે.
જો કોણ લઈ આવી માનસી બેન આખી ગામમાંથી અને બધા કોણ ખાઈ છે. હાલો ખાવા હોય આવી જાવ. અને માધવભાઈ જસત્રી સાઈ બેઠા બેઠા મંડાણા.
જોતા છત્રીની છાંયા, મકાન કંઈ છેટું નથી તો એ છત્રીની છાંયા
ભાઈ ટાટા કહી દે. અહીં ખાવાની મજા આવે સત્રી સાઈ બેસી કે ભાઈ.
જોતા એ લબડ થબડ થયા છે.
ઊંચી રાખો એટલે
હજી એનો કોણ તાય પડ્યો. હા, માધવનો કોણ છે.
જોતા બધા છાંયા બેઠા, બધાને મજા આવો કામ કરવાની, કોણ ખાવાની.
નવું નવું મળે ને.
હા, ખાવાનું નવું નવું મળે, બહુ પછી નાસ્તો મળે.
જોઈ લે, આપણે અહીંયા
હાલો મિત્રો, તો આજે અત્યારે જમવામાં જો કઢી છે, છાશ, ડુંગળી, ગરમના આથણા અને ખાટા કાતરાના આથણા.
કાતરાના
અને આજે ખાવા બેસી ગયા ટાણે. એક બાજુ જો આ બાજુ સિરિયલ હાલે. હેમાંશી બેન ને બધા જો હોવન રીતે વાટકામાં લઈ લીધું હે. તો હવે આપણે એ ખાઈ લઈએ.
ગુજરાતી થાળી.
હા, ગુજરાતી થાળી. અને જો આ તૈયાર થઈ ગયું છે તો હવે આપણે ચાલુ કરી દઈએ. જો હજી એક બટકું નથી ભર્યું હો ભાઈ. તો હવે જો
વેકેશન, આ હિમાંશી વેકેશન પડ્યું ને તે દિન ખાટા કાતરા આરહતા નથી, એને બહુ ભાવે એટલે આથડા બનાવીને રાખી.
તો હાલો હવે ખાઈ લઈએ. અહીંયા માધવભાઈ, ધ્યાની બેન મેરી માથે રમે. અને બાકી જબરજસ્ત વ્યૂ આવે ભાઈ. જો વાડી વિસ્તારની લાઈટો ચાલુ થઈ ગઈ બધી. અને પવન એ મેળી માથે છે એટલે થોડો ઘણો અવાજ આવતો. તો મિત્રો આજે આપણે છે ને પાણા હારી અને આવી ગયા. અને અમારી ધ્યાની બેન ક્યાં છે? જો જો આ આ છે ને વરવાંગડા જેવું કામકાજ છે. સડાઈ નહીં, લગભગ તો પડી એ આ તો કારીગરો ચાલો અહીંયાથી સડી ગયું. આ કોક દિન પડશે ને તો રાડું દેવાની હે. તો આ બાજુ જો છોકરા બધા નાસ્તો જે પાણા હાર્યા હતા ને એટલે કે નાસ્તો તો કરે.
મેં તો હજી ઉતારી રહ્યા.
માથી બેને તો હજી બુચકટ ને મોહરિયા ને તે ઉતાર્યા નથી. જો આ નાસ્તો ચાલુ થઈ ગયો છે બનાવવાનો.
એ મોરા ગાંઠિયા ના તોડજો.
મારા ગાંઠિયા લીધા જ પાછું વયું ગયું પપ્પા.
એવા દીધી.
એ પપ્પા, પાછું વયું ગયું.
અને આ માધવના હાટું છે ને ગાંઠિયા મગાવ્યા હતા, એ ગાંઠિયા ના આવ્યા મોરા.
વાહ. પાછું લઈ આવો.
એ સાહસ
અને આ બધા જો અત્યારે નાસ્તો બાસ્તો બનાવવા માંડ્યા છે.
પેલા પછી આપણે મમરા ભેળું
સાહસ.
મમરા મમરા ફેરવવાના છે, નકર તો નાસ્તો પૂરો ના થાય, કેમ કે નાસ્તો કરવા વાળા હાંભળા હે કામાંથી બેન.
એમ કરું હે. બે મિનિટમાં થઈ જાય બધું. આપણે હવે ઉતારી.
એને મોહરી અને બુસ્કટ ને ઉતાર નાખ્યું. હેમાંશી બેન તો અમારા પહેલા ઉતાર નાખ્યું.
હા, નથી આપણે માથી જવા દે.
હું ગામમાં લેવા ગઈ હતી તો બસ ઉતારી નાખી.
હા,
હું ના હેમંત ને ધ્યાન મેં આ બધા લીધા. હારું લેવા હું ગયો તો લ્યો આયા હોય ધ્યાન હું લેવા ગયો પછી નાખ દે.
અને જો ઓલી બાજુ મમરાની ટોપી ફેરવે એટલે ના હજી આવા દે બધાને.
ટેસ્ટ કરી લો મમરા.
એ જોટણી આટલી નથી નાખી.
એ પ્રગતિ
એ નાખવાનું છે પણ હજી બાકી છે. ડુંગળી મોરો,
જો મારા પપ્પા સુધારે ડુંગળી. આમ બધાને વારો આવી ગયો, અમારા પપ્પાને ડુંગળી સુધારવાનો વારો આવ્યો.
માધવતા જો, માધવતા જો.
આ ડુંગળી છે, ડુંગળી વાળા રેકડી વાળા કરતા ને એમ એની ડુંગળી મોરી છે, પણ આપણે મોરે નહીં, એને શું છે ધીરે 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 ચાલુ જ રાખે એમને.
માધવભાઈ ચાલુ થઈ ગયો ખાવાનું.
આ આપણે કાયમ ના આવે ને તે આપણે ધીરે ધીરે થાય, ઓલા કાયમ હોય ને તો ખટખટ ખટખટ ખાવાનું.
મોરા મોરા ભાઈ તીખા નથી.
જો ઘરની ચટણી બનાવી હો.
ક્યાંથી લીધી નથી, આ ભેળે નથી લીધી,
લીધી
કોથળીયું લીધી લીધી
લીધું કહેવાય,
બનાવી જ ઘરે ને
લીધું તો કહેવાય કોથળિયું.
આ લીધી તે ઈ કહેવાય.
હાલો મિત્રો, તો આજે છે ને પાણા વીણી અને છોકરા કે નાસ્તો કરાવવો પડે પપ્પા, એટલે જે બધા બેઠા સાહીના વાટકા ભર્યા સમ.
ભેળ બનાવીને ખાઈ જો.
અને કામ કરીને ખાય ને તો હોય ને વધારે ભૂખ લાગે.
જો એમ
હિમાંશી બેન તા ટોપિયામાં મંડાણ્યું.
હવે દૂધ દૂધ
દૂધ છે, સાય છે.
સાહેબ દૂધ એમને ખબર પડી જાય, પીળા પીળા જેવું.
તો જો બધા ખાવા માંડ્યા. જો તા ઓલો ટકો વયસમાં જો
એટલું તીખું હે, રૂંગ આવી જાય.
માથું બેન.
એમ લાગે ચટણી નાખી.
તો ચાલો મિત્રો, આપણે નાસ્તો કરવા માંડીએ. આ ટોપિયું ભર્યું હતું, ટોપિયું ખાલી થઈ ગયું. જો
એ આ આવ્યા ને એ બરકે.
જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય મહાદેવ.
જો નથુ કાકાને બરકે માધવ કે તું અહીં આવ નાસ્તો કરવા. બરકે ને નથુ નથુ બરક હાલ હાલ
બરાબર કાકા કાકા બરાબર આજ ના ખાવાના કે બરાબર બરાબર
બરાબર નતું કાકા.
એ ઊભો થઈને જા. તો મિત્રો હાલો હવે આપણે નાસ્તો કરવા માંડી. સાહસભાઈ તો પગમાં પગ ચડાવીને ખાય છે, તીખું લાગે છે જો એને.
જો તીખું લાગે છે એને.
તો મિત્રો આપણે નાસ્તો કરી લીધો અને હવે આપણે સાંજનું ટાણું થઈ ગયું, જમવાનું ટાણું થઈ ગયું, તો હવે જમવાની તૈયારી થાય છે. અને અમારો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. અને આજ પાણા થોડા ઘણા રહ્યા છે, કાલે તો લગભગ ભરાઈ જ જાય. અને આ બાજુ જો અમારે બધા નાય કમ્પ્લીટ થઈ ગયા. કોઈને એમ થાય કે આ છોકરી પાણા હારતી હતી, હો કામ કર્યું ધૂમ, આજ તો ફૂકા કાઢી નહીં ખાઓ.
જો મને દેખાવા નથી દેતી.
જો તો માતા માતાજી એટલી બધી છે ને કે એમાં દેખાય નહીં.
ઘેરી લીધી ને, મને ઘેરી લીધી છે, મને દેખાવા નથી દેતી. ઓલા રૂમમાં જાઉં તો એ રૂમમાં, આ રૂમમાં આવું તો આ રૂમમાં આવે.
તો મિત્રો હવે આપણે જમવાનું ટાણું થયું છે, ખાઈ લઈ. અને અત્યારે અમારે આ ગામમાં ગરબી થાય છે નવરાત્રિની, તો અહીંયા આપણે જાશું અને તમને વ્લોગમાં બતાવશું.